આજે ગામ ઝલણા તાલુકો સુઈ ગામ અમારા ગામમાં ઘાસ વિસ્તરણ કરવામાં આવ્યું છે તંત્ર તરફથી અને સારી કઈ કામગીરી છે સારા ગામનો સંતોષ છે ઘાસનું વિસ્તરણ બહુ સારી રીતે થાય છે ટ્રેક્ટર ટ્રોલી એકા માટે દરેક સમાજના દરેક લાગેવાનો દરેક માણસો પોતપોતે રીતે સ્વતંત્ર પશુ છે એના પ્રમાણે દરેકને ઘાસ આપવામાં આવે છે અને દરેક ફ્રીજા છે અને તંત્રનો ખૂબ આભાર સરકારનો ખૂબ આભાર અને ધન્યવાદ અને આવી સહાય મળે તે લોકોની ખૂબ ઈચ્છા છે ગોમ ઝરણા તાલુકો સોયગોમ જિલ્લો બનાસકાંઠા હું ઝરણા સરપંચ શ્રી બાબા કાનજીભાઈ ભિખાજી રાજપૂત તંત્રનો ખૂબ આભાર સેવા બદલ માટે રાજશાળાની મોટી વ્યવસ્થા કરાઈ છે સત્યાવીસથી વધુ ગાડીઓ અત્યારે રવાના કરાઈ છે લગભગ સુડતાલીસ થી વધારે થઈ ગઈ છે હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે અહીંયા આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે કે ઘણું બધું ઘાસ પડી ગયું હતું તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છે પશુ માટે ખૂબ ઉપયોગી થશે આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે અને ગૌ માતા રાજી થશે